મિત્રો, કિશન મહારાજ તૈયાર થઈ રહ્યા છે. તમે જુઓ લેડીઝ પાત્રની અંદર તમે જોયું છે પેલા ડાન્સ કિશન મહારાજનો. આપણે કહેતા નટી બની રહ્યા છે અને તૈયાર થઈ રહ્યા છે. અને આ રામાપીરનું છે. આમને ઉપર ને ઉપર અત્યારે ડિસ્કો ચાલુ થઈ ગયો છે. અત્યારે ફૂલ તૈયારી હાલી રહી છે ને શીખી રહ્યા છે કે લાવો હેઠળ જઈને વાંધો ન આવે. અને ધીરુભાઈ બધાને હાડી પહેરાવે ને તૈયાર કરે છે. ધીરુભાઈ અમારે નોરતાની અંદર તૈયાર કરવા માટે ધીરુભાઈ આવે છે. હા, જો નટીઓ તૈયાર થઈ જાય. હા હા હા, તમે જો નાની નાની નટીઓ બધી આજે તૈયાર થઈ જાય છે. વાહ ભાઈ વાહ, બધા છોકરા તૈયાર તૈયાર છે. જો હા હા હા, હું બન્યું? લેડી નટી. હા, નટી બન્યો, નટડી બન્યા છે.
મિત્રો, હવે નટડી બનાવી.
અને આ છે શુભલો અને નટડી બન્યો છે. શું નામ રાખ્યું હમણાં હેઠે પૂછશે પાછા. બધું હેઠે જઈને તૈયારી હાલે એમની. તો આપણે સોરાની અંદર આપણે તૈયાર થવાનો શણગાર છે. આવી રીતનો કંઈક શણગાર હોય છે. આ બોદર લગાવે છે અને બુટિયા ને એવું બધું બંગડીયું ને એવું પડ્યું છે, બકલ ને એવું.
ચાલુ રાખો ને ચંપામાં.
બધા મિત્રો અત્યારે તૈયાર થઈ રહ્યા છે. અને આજે આજનો ખેલ ખેલ મિત્રો દેખાડવાનો છે તમને. ભાડલા વાળા ગેલમાંનો ખેલ દેખાડવાનો છે. બાબરો ભૂત આવે છે, બે ત્રણ ચાર જાતના છે બાબરા ભૂત આવવાના છે, એનો ખેલ છે. શું કેવું તારે પીતો?
એવા નહીં, માવડામાં ખીચડામાં એવા વાગે એવા નહીં.
ફૂલ બાકા કે આજે બોલાવવાના છે બધા. તું ડિસ્કો દેખાય, ડિસ્કો તો નારો એક નાનો એવો કરતો હાલ તો એક ઝલક મારી તો. હાલો
ખાવા પીવાનું બનાવવું પડે.
જો મિત્રો, આ રીતે આજે ફૂલ બાકા જીકી બોલવાની છે. અને આ બધા છોકરાનો આજે વારો છે નટી બનવા માટેનો. હવે તમને નીચે જઈને જોવા મળશે મિત્રો. નકર આમાં આમાં આપણો બ્લોગ લાંબો થઈ જાય છે. આજે ખેલ બહુ સારો છે અને ખેલ લેવાનો છે આપણે.
કાંઈ તો નહીં, માથે તો પડેલું છે.
તો ભલે.
રીંગણું રફ, સકરિયું સક, મારું નામ વિદુર શક.
વિદુર શક.
હા,
ઓહો, શક ઉપર જ ગયું.
બધું શક માથે જ જાય.
હે,
હમ પોચું પોચું.
આવ પોચું.
હા, હવે ભલે ફૂટી જાય.
પાંચ ગાવી પ્રભુજીના સમરણ કરતા જાવી.
હા બોલ મિત્ર, દેવ આયો વાડીમાં કપા, કપામાં આયો મોલો, ભગાને માથે થઈ ગયો છે ટોલો.
હા, કપા મોલો હરી તારા
એકરા પાંચ ગાય પ્રભુજીના કમર કરતા હજારી.
હરી તારા પાંચે કરા પાંચ ગાવી પ્રભુજીના. મૂળો બારવટીયો અત્યારમાં તૈયાર થઈ ગયો લાગે. હાલ હાલ ફટાકે.
ફટાકે.
હા, આ બધા છોકરા છે ને ભાઈ, મિસ્ટેક નો થઈ જાય
આ એક જ છોકરો છે મારે.
એમ નહીં. ઈ છોકરો બરોબર, પણ બધા તારા જ છે ને એમ.
તો તને શું લાગે?
મેં અમુક હારે આયા હોય આંગળીએ, ઘર ભૂલી જાય આજે. તમારું
ચીબડી
ચીબરી ચીબરી આયા શું છે?
ચીપડી એ આ શું લેવાય? હે,
એટલે
ચાલુ ચાલુ. તમારું
ચીબડી
લે આ ચીબરી
બે ચીબડી,
તો કાબે રાખ.
આ બે ચીબડી, આની માય તો ચીબડી.
ચીબરી ચીબડી.
હા,
ઓ
તમારું
નકટી
ઓ હો નકટી, મારા બટી નકટી.
એ તારી તારી મારી લગતી હાવ લગતી તું તો.
હા,
હે, તારી ફઈ લગતી.
તે નામ નકટી રાખ્યું
આવા નામ હોય? હે, તારી ફઈ ક્યાં જઈ હતી? હે, લે તો. હે, તારી ફઈ ક્યાં જઈ હતી? હું છે? હે,
તેને ગાંધી
અસલ ગાડી જેવી છે. આમ જો, ક્યાં દેશનું? આ ભારત ના કે તમારી મમ્મી બીજા દેશ ના? હે,
આફ્રિકા.
ગાંડી એટલે નો કઈ
તે ગાંડું હલે જ તે.
ગાંડી.
જોતો જોતો
તમારું
ગાંડી ઠોકી
આ તાર મામા નામ પાડવા હતા બેટા. હે, આ તાર મામા પાડ્યું કે ભાઈ? હે, તે તો મો આ આવા નામ નો નામ તો રેશન કાર્ડમાં ઘઉં ચોખાઈ બંધ થઈ જાય છે.
થઈ.
શું નામ રાખ્યા?
લેલા.
ઓ હો હો, લેલા, તું હે લેલા તો મેં હું મજનુ બનેગી મેરી લેલા.
હેને લેલા ઘર ભેગું થા.
હે, ઈ ના પાડે, તું જેમ ના પાડે.
એ તો આ પાડે
આ લડુ
આડો.
અડો માં,
તને શું વાંધો છે? હે એકદમ
મેકઅપ વિખાઈ જાય છે.
અડો માં,
એટલે હા હા અડવા દે. મજા જ આવે નકરી, મજા જ આવે આમાં. આ મોડલ બોલે એવું તોય મોર જેવું લાગે, મીઠું લાગે.
આ મોડલ બહુ આગેનું.
હે માઇક્રોફોન ઊંચું. એક વખત બોલાવું.
બોલાય તાણી જ બોલાવજે.
અડો માં,
હા હા જાંબો જાંબો મોડલ છે હો. એટલે મને તો આમ સકર સડે આનામાં જોવું ને. હું નામ રાખ્યા?
પૂનમ.
ઓ હો હો પૂનમ, તું પૂનમ ને હું પડ્યો.
પૂનમ પાગો રહી ગઈ, ભલે પડ્યો હોય.
આ નર છે કે નારાયણ? અડધી નારી અડધી નારી અડધો નર. નામ તો પૂછું હે, થોડુંક પણ પહાડી વિસ્તાર જેવું લાગે. તમારું નામ?
કાજલ.
ઓહો હો કાજલ. પણ એવું કઈ લાગતું નથી, કાજલ જેવું કઈ નથી લાગતું.
કાજલ આજ ગોધરાનું છે, ગોધરાનું.
હે ગોધરાનું આવું છે.
હે નહીં હાલે? ઓલો ક્યાં ગયો?
હાલે તે ભૂલીને હાલે તે લાડવો તારો બાપ, નથી કઈ બીજું.
ઓલે હારો રાખજો.
ખાતો પીતો આયો, ખાવાનું કઈ નો લાયો, મારા તો યાર દોડવાની ટેવ છે.
બસ મારી વાલી બોલવાની તારે ટેવ છે.
બસ મારા તો યાર દોડવાની ટેવ છે.
બસ મારી વાલી બોલવાની તારે ટેવ છે.
સામે સામી હાટડીને ઉપર બેઠો હોલો, સામે સામી હાટડીને ઉપર બેઠો હોલો, હું તો તારા ઘરમાં નાઈ લઉં, હું તો તારા ઘરમાં નાઈ લઉં, તું તો મારો બોલો, મારા તો યાર દોડવાની ટેવ છે.
બસ રાત કાંજી બોલવાની તારે ટેવ છે.
બસ મારા તો યાર દોડવાની ટેવ છે.
ખેતર વસાળે કીડડીને ઉપર બેઠી હોલી, ખેતર વસાળે કીડડીને ઉપર બેઠી હોલી, હું તો તને ઘરમાં રાખું, હું તો તને ઘરમાં રાખું, તું તો મારી ગોલી, મારી વાલી બોલવાની તારે ટેવ છે.
બસ મારા તો યાર દોડવાની ટેવ છે.
બસ રાત કાંજી બોલવાની તારે ટેવ છે.
સદર વસાડે ખીચડીને ઉપર ધોળી ધજા, સદર વસાડે ચડીને ઉપર ધોળી ધજા, રંભી આપે રંડા પોતો, રંભી આપે રંડા પોતો, રખડવાની મજા મારા કરવાની ટેવ છે.
મારી વાલી બોલવાની તારે
બસ મારા પગલા પડવાની તારે ટેવ છે.
અમદાવાદનો ઊંચો ચોરો ઉપર ધોળી ધજા, અમદાવાદનો ઊંચો ચોરો ઉપર ધોળી ધજા, પૈણા એટલે પથ્થર રે, પૈણા એટલે પથ્થર, વાંઢા એવન મજા મારી વાલી બોલવાની તારે ટેવ છે.
આપણી પ્રજા, આપણી પ્રજા સુખી કે દુખી કહો ને.
સુનો સુનો પ્રધાન, હવે સત્ય કહું, સત્ય કહું, આપણું રાજ,
હા
આપણું રાજ બરોબર બાપુ.
હા પ્રધાનજી, વાહ વાહ. હા,
બોલો બાપુ.
આપણા રાજ દરબારની અંદર
હા,
બાદશાહ સલામતના રાજ હાલે છે.
અરે બાપુ, કોઈ નો આવે આપણા રાજમાં.
સકલું તો શું, પણ સકલી પણ નો ફરકવી જોઈએ.
અરે બાપુ, આ કીડી પણ નો નીકળે. પણ રે
કુળદેવી, કુળદેવી કૃપા અને મટઘાટ વાળી માં.
કર જોડી કર જોડી વાલમ જોગી કહે, એ મારી ખાતર છે સંસાર.
हाँ
બોલો બાબુ.
अपने राज दरबार के अंदर
હા,
कौन हिंदू की देवी का नाम ले रहा है?
અરે બાબુ, હવે નો લે, હું તપાસ કરું છું.
તપાસ કરો.
અરે દીવાનજી,
હા બોલ.
મારું નામ વાલમ જોગી છે અને હું આ ભૂમિ પર માં હિન્દુ દેવીઓના ગુણગાન ગાવા માટે આવ્યો છું.
હા, અરે ભાઈ, કઈ દે તારા ગુણગાન બધાય.
સેમ દીવાનજી,
બિલકુલ વાહ.
નહીં, આ રાજમાં નામ નહીં લેવાના.
પણ કેમ દીવાનજી? એ તો માં છે, બધાની માં છે.
એ તમારી માં છે, અમારી નહીં હોય.
ચમ તમે કોને પૂછો?
हमें अल्लाह ने पूछता है।
અરે દીવાનજી, અલ્લાહ કો કે ઈશ્વર કો, છે તો બધા એક જ.
નહીં નહીં, તને નાનો પાડી બંધ કરી દે તારા બધા ગીત.
અરે દીવાનજી, જ્યાં સુધી આ વાલમ જોગીના પ્રાણ રહેશે ત્યાં સુધી એના મુખથી માં હિન્દુ દેવીનું જ નામ રહેશે.
અરે બાપુ,
શું બોલા દીવાનજી,
ઈ કે કે ગુણગાન તો ગાવાના જ છે, ને બંધ કરી દે. અરે બાબુ, એને ના તો પાડી દે.
તને ખબર નહીં પડતા है? સારી રીતે નહીં માનતા है?
એક છટકાવો વાહ.
અલ્યા બાપુ,
साला खाता मेरा है, काम का कुछ नहीं करता है।
અરે બાપુ, એને ના તો પાડી.
बापू नहीं, बादशाह के होना
બાદશાહ, હાલો ને ભાઈ.
भाई नहीं है हम तुम्हारा।
હા બાદશાહ,
हाँ दीवान, હજી રાત કા નશા ઉતર્યા નથી કે શું?
હવે નો લે બાપુ, એને આજે બાંધી દો.
ના, એને કેદમાં પૂરો.
ભલે બાપુ.
હવે જો હિન્દુ કી દેવી કા નામ સુના તો મારી મારી તારા સોટા ફાડી નાખી.
એ મારે ભાડો હોય તો કેજો, મારે ભાડો હોય તો કેજો, મારી આય ખોડિયાર નો રોજો, મારી દેવી દયાળી નો રોજો.
બાદશાહ,
હા હા દીવાન,
એને હવે જેલમાં પૂરી દીધો હે.
તો પેલા પૂર દીધો હોત તો તારે પિંજરી પાક ન ખાવો પડે.
એટલે મને હું ખબર બાબુ, તે મને મને મારશો.
તને ખબર નથી કે બાદશાહ ને હિન્દુ કા દેવી का नाम बिल्कुल अच्छा नहीं लगता है।
એટલે એવું નતું, હમણાં તો માર નતો પડ્યો ને એટલે.
હાલો મિત્રો, આજે ભાડલા વાળા ગેલમાંનો ખેલ છે એ તમને દેખાડી રહ્યા છો અને ડિસ્કો ડાન્સ આવી રહ્યો છે, એના માટે આપણે અવાજ પણ બંધ કર્યો છે, કારણ કે કોપીરાઇટ ન આવે એના માટે. તો તમને મિત્રો યુટ્યુબમાં જોતા હોય તો ધરમસિંહ બીકે વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને ફેસબુકમાં જોતા હોય કુંવર ખાણિયા ધરમસિંહભાઈ તો આપણા પેજને ફોલો કરી વાળજો. અવારનવાર સારા સારા તમને વિડીયો મળતા રહે, ખૂબ મોજ આવે એવા મિત્રો.
કઈ દીધી તારી હિન્દુ કી દેવીને? જા.
બાપુ,
આ દીવાન
ઓલો ભગત સામું જોવે હે.
ચાલુ કર, નકર તારું ધરતી મસ્તક બાદશાહે જુદું પડશે.
બાપુ, તમારી એમની રાણીઓ રેલમાં ધૂણી હે.
હા બોલ, क्या बकवास करती है? हाँ?
એટલે પૂછ્યા વગર અંદર કેમ આવતી રહી તું?
दीवान, इन्हें रजा होए चाल में देखने आता है। दीवान, बारह तो अपने आप छूट गया, आंखों मायावी लगती है, इन्हें मालूम नहीं है अब बादशाह है।
હજી એમને ખબર જ નથી બાદશાહના રાજમાં કેવું ચાલે.
અરે બાદશાહ, તને મેં કીધું તું તું મારા ભક્તને છોડી મૂક, પણ તે નો માન્યો. તારી રાણીઓ બધી ધૂણાવી, હવે તારો વારો છે. તને મેં કીધું તું કચેરીએ જતા હું તારું લોહી પીશ, તો લડવા માટે તૈયાર થઈ જા.
અરે હોશિયાર દીવાન,
પણ રે
હરિયા દીવાન,
રે ગલી ગલી સૌ કહે, પણ ગેલી ગેલી મારી માં
શાબાશ દીવાન,
જનકુળમાં ગેલ પૂજા એના સર્વે કરતા.
લડવા માટે તૈયાર થઈ જા.
હૃદયમાં ધ્યાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરારી રે માં, અભય વરદાન દે.